અમદાવાદથી લંડન જતા એર ઇન્ડિયાના વિમાનની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા અરવલ્લી બાયડના કૈલાશબેન પટેલનો મૃતદેહ તેમના વતનમાં પહોંચ્યો છે. આ વિમાન દુર્ઘટનામાં 275થી વધુ લોકોના મોત થયા હતા. તેમાં અરવલ્લીની ત્રણ મહિલાઓનો પણ સમાવેશ થાય છે. તંત્ર દ્વારા દરેક મૃતકની ઓળખ માટે પરિવારજનોના ડીએનએ લેવામાં આવ્યા હતા. ડીએનએ મેચ થયા બાદ જ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. કૈલાશબેન પટેલના ડીએનએ મેચ થતાં તંત્રએ તેમનો મૃતદેહ પરિવારજનોને સોંપ્યો હતો. પરિવારજનો મૃતદેહને કોફિન બોક્સમાં જ રાખીને બાયડ લઈ આવ્યા હતા. વાત્રક નદીના કિનારે આવેલા ધારેશ્વર મહાદેવ મંદિરના અંતિમ ધામ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. પરિવારજનોની હાજરીમાં કૈલાસબેનનો મૃતદેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. ઉપસ્થિત સ્વજનોએ આંખમાં આંસુ સાથે કૈલાસબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.